શોકનાશનમ, જે ભગવાનનું નામ બોલે એના દુઃખનો નાશ થાય. શ્વાસે શ્વાસે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આપ રટન કરતે રહો, અનુભવ કરો, જીવનમાં દુઃખ કોઈ દિવસ નહીં આવે, અને આવશે તો એટલું સતાવશે નહીં. કારણ અમારા પૂજ્ય પરબદાદાનું સૂત્ર છે કે શિવ કા દાસ કભી ન ઉદાસ. જેણે જે શિવનો દાસ થયો, જે મહાદેવનો દાસ થયો, જેણે ભોળાનાથનું રટન કર્યું, ક્યાં કહે શિવજી કે લીએ બખાન. ભગવાન શંકર માટે એમ કહેવાય છે, યજુર્વેદની અંદર દાદા શિવજી માટે એમ કીધું છે, ઈશાનમ સર્વ વિદ્યાનામ અધિપતિ ઈશ્વર સર્વભૂતાનામ. આ જગતનો અધિપતિ કોઈ હોય તો કેવલ મહાદેવ છે, કેવલ ભોળોનાથ છે. અમારા એક સંત તો ઘણી વખત એમ કહે કે માણસના લગ્ન ન થયા હોય ત્યાં સુધી કોઈ પણ મંદિરે દર્શન કરવા જાય તો ચાલે, પણ લગ્ન થયા પછી પોતાની પત્નીને લઈને શિવના મંદિરે જ જવાનું રાખવાનું. કેમ? અમે પૂછીએ કેમ? તો એ મહાત્મા એમ કહે કે લગ્ન પછી માણસ પોતાની પત્નીને લઈને રાધાકૃષ્ણ કે સીતારામ કે માતાજીના મંદિરે દર્શન કરવા જાય તો એ મૂર્તિના ગળામાં તો બધા જાત જાતના ઘરેણાં પહેરાવેલા હોય, પેલી દર્શન કરતાં કરતાં પણ જો જોઈ જાય તો તરત એમ કે આ નવી ડિઝાઇન નીકળેલી છે, હા કે એમ કે બકા, લગ્ન થયા પછી માણસ પોતાની પત્નીને લઈને પ્રગટેશ્વર દાદાના જ દર્શન કરવા આવે તો એના ગળાનું ઘરેણું જોઈ કોઈ મહિલા એમ નહીં કે આ મને લાવી આપો, માંગે? અરે એ નીકળ્યું હોય તો નારિયેલ ફોડવું પડે, એક દીવો કરવો પડે. ક્યાં કહે? શિવ સમાન દાતા નહીં, શંકર જેવો જગતમાં કોઈ દાતાર નથી સાહેબ.